મારું નામ રાઠોડ ધ્રુવ છે. હું ધોરણ 11ડીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી એસવી વિરાણી હાઈસ્કૂલ છે. છેલ્લા 12 વર્ષથી અમારી શાળામાં 31 ડિસેમ્બરના દિવસે સેવાની હૂંફ અંતર્ગત વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવે છે, જેમાં 9થી 12ના વિદ્યાર્થી, શિક્ષકો, આ સ્કૂલના આચાર્ય હરેન્દ્રસિંહ ડોડિયા પોતાના ઘરેથી અથવા આસપાસના વિસ્તારમાંથી પહેરવાલાયક વસ્ત્રો, જે કે ટોપી, મફલર, શાલ, ગોદડા, જે ઠંડીથી બચાવી શકે જેવા વસ્ત્રો લાવીને આ રાજકોટના ગરીબ વિસ્તાર જેવા કે આજી ડેમ ચોકડી, રૈયાધાર, જંગલેશ્વર જેવા ગરીબ વિસ્તારમાં જઈને લગભગ 24,000 જેટલા વસ્ત્રો એકઠા કરીને દાન કરવામાં આવે છે. આજના યુવાધન 31 ડિસેમ્બરના દિવસે ડાઇન વાઇનને ડાન્સ પાછળ મબલક ખર્ચ કરે છે, પણ વિરાણી હાઈસ્કૂલ દ્વારા 9થી 12ના વિદ્યાર્થીઓ, કોમર્સના વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી વિકલાંગોને રાશન પણ અર્પણ કરવામાં આવે છે. અસ્તુ.
હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપાલ, વિરાણી હાઈસ્કૂલ. છેલ્લા 12 વર્ષથી વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જે એ 31stની અનોખી ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારોમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો જે એકત્રિત કરી સ્કૂલની અંદર અર્પણ કરે છે, જેનું અલગ અલગ એનજીઓની મદદથી દર વર્ષે રાજકોટ શહેરની વિવિધ ઝૂંપડપટ્ટીમાં જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે પણ વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા 23,997 જેટલા વસ્ત્રો જે એકત્રિત કરી અને સ્કૂલમાં અર્પણ કરવામાં આવ્યા છે, જેનું આરએસએસની મદદથી રાજકોટ શહેરની વિવિધ ઝૂંપડપટ્ટી, લક્ષ્મીનગર, લોહાનગર, ઉદ્યોગનગર, કુવાડવા રોડ, 80 ફૂટ, રૈયાધાર તથા કચ્છમાં મીઠાના અગરિયા સુધી આ વસ્ત્રોનું વિતરણ કરવામાં આવશે. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ 23,997 જેટલા વસ્ત્રો એકત્રિત કર્યા છે. ખાસ કરી યુવાધન જે પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી ડાઇન વાઇન અને ડાન્સ અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું આ સેવાકીય સેવાની હૂંફ અંતર્ગત જે કાર્ય છે એ તમામ લોકો માટે છે પ્રેરણારૂપ.